E

ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા પાંચ દિવસથી વીજ કનેક્શન અપાતા નથી એક તરફ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે જેને લઈને નાગરિકો ત્રસ્ત બન્યા છે તો બીજી તરફ જીબી દ્વારા વીજ પુરવઠો પૂર્વવત નહીં કરાતા સ્થાનિક રહીશો અને વેપારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે સ્થાનિક રહીશો અને વેપારીઓએ આજે જીબીનો વિરોધ કરી હાઈ હાઈના સૂત્રોચ્ચાર કર્યા હતા સ્થાનિક રહીશો અને વેપારીઓ જો વીજ પુરવઠો પૂર્વવત નહીં કરી આપવામાં આવે તો આગામી સમયમાં જીબી કચેરી ખાતે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી દાંડિયા બજાર દાંડિયા બજાર એરિયાની અંદર જંબુબેટ વિસ્તાર છે જેમાં રામવે પ્લાઝા નામની બહુ માળી બિલ્ડિંગ છે સાત સાડા સાત આઠ માળની આ બિલ્ડિંગની અંદર ઓછામાં ઓછા દોઢસો દોઢસો ઘરો છે બરાબર છે દોઢસો ટોટલ દોઢસો કનેક્શનો છે સો ઘરો પચાસ દુકાનો જેવું કંઈક છે હવે એની અંદર દસ બાય દસના મીટર રૂમની અંદર ઓછામાં ઓછા દોઢસો બસો મીટરો આ લોકોએ લગાડી આપ્યા હતા મીટરો આ ત્રીજી વખત આગ લાગવાનો અહીંયા બનાવ બન્યો છે ત્રણેય વખત અમે જીબીને આપણે રિક્વેસ્ટ કરી હતી કે અમને અમારા મીટરો બધાને અલગ કરી આપો લોડ શેરિંગ કરી આપો આ જ એરિયામાં બે ટ્રાન્સફોર્મર છે પણ જીબી એ કરી આપવા તૈયાર નથી કે કે અમે એપાર્ટમેન્ટમાં આવી રીતના ન કરી શકીએ અમે કોઈને ઇન્ડિવિજ્યુઅલ આપવાનું નહોતું કીધું અમે એ લોકોને કીધું હતું કે ભાઈ અમને દસ દસના બંચમાં અલગ કરી આપો તો આ ફરી ફરી આ છાસ વારે આ બનાવ બને નહીં પરંતુ એ લોકોએ વસ્તુને હાથ મૂકવા તૈયાર નથી બીજી બાજુ કે જીબીએ કોઈ દિવસ આવીને આટલી ત્રણ વખત આગ લાગી પણ કોઈ દિવસ એ લોકોએ ઇન્સ્પેક્શન કરવાનું જરૂરી સમજ્યું નહીં કે ભાઈ તમારા વાયરો કેવા છે મીટરો કેવા છે કોના લીધે આગ લાગી છે એ કોઈ જાતનું એ લોકો ઇન્સ્પેક્શન કર્યું નથી અને હવે જ્યારે અમારે અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે અમે રજૂઆત કરવા જઈએ છીએ તો અમને કહે છે કે તમે એનઓસી લઈ આવો પછી જ અમે કામ શરૂ કરવા દઈશું હવે આટલા પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં અમે લોકો કેવી રીતે રહી શકીએ અમારા કામ ધંધા પાછલા એક અઠવાડિયાથી બંધ છે ઉપર રેસિડેન્ટની અંદર પણ ઘણા એવા સિનિયર સિટીઝન્સ ને બધા છે કે જે લોકોની લાઈટો બંધ છે પાછલા એક એક અઠવાડિયાથી અંધારામાં લોકો રહી રહ્યા છે લાઈટ પંખા વગર રહી રહ્યા છે અમે આજે આ ઉચ્ચાર કરીને નોર્મલ વિરોધ કર્યો છે બરાબર છે હજી જો આ લોકો નહીં માને તો અને અમે લોકો આગળ લઈ જઈશું કેમકે લઈ જવું પડે એવું જ છે અમને કે આ લોકો ત્યાં કોઈ એસ પટેલ સાહેબ કરીને હતા જીબી માં એ તૈયાર જ કર મોકલવા જ તૈયાર ના